માંગરોળના વાંકલ બુથ સંમેલનમાં માજી મંત્રી ગણપતસિંહ વસાવાએ સભાને સંબોધતી વખતે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસનું શાસન ભૂલવું જોઈએ નહીં, પરંતુ હવે આપણી માંગરોળ વિધાનસભા ભાજપનો ગઢ બન્યો છે. માંગરોળ વિધાનસભા શક્તિ કેન્દ્રમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે rahul gandhi ના નિવેદન બાદ જણાવ્યું હતું કે કોંગ્રેસની માનસિકતા છતી કરે છે એટલા માટે વાહિયાત નિવેદનો કરતા રહે છે. જ્યારે સરદાર પટેલે 556 રજવાડા એક કરી એક શ્રેષ્ઠ ભારત બનાવ્યું હતું. rahul gandhi ના આવા નિવેદનો યોગ્ય નથી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 23 બારડોલી લોકસભાના અંતર્ગત 156 માંગરોળ સભાનું આ કાર્યકર્તાનું સંમેલન ઉપસ્થિત સૌ કાર્યકર્તા હાજર રહ્યા હતા. એમાં રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલ, લોકલાડીલા અમારા ધારાસભ્ય ગણપતભાઈ વસાવા, ત્યારબાદ જિલ્લા સંગઠનના પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લાના સૌ સંગઠનની ટીમ હાજર રહી હતી. તો આજ રોજ સંકલ્પ લીધો છે કે તમામ બૂથના કાર્યકર્તાઓ મતદાન કરાવી અને ભારતીય જનતા પાર્ટીને 50,000થી પણ વધારે લીડ અપાય એવા પ્રયત્ન કરવાના છે. આજે હું તમને આ ચેનલના માધ્યમથી એટલું ચોક્કસ કહીશ કે અહીંયા બૂથનો કાર્યકર્તા જો સારી રીતે મહેનત કરીને મતદારોને મતદાન સુધી લઈ જશે તો એનું પરિણામ જરૂર મળવાનું છે. એનું કારણ એ છે કે મારા આ માંગરોળ તાલુકાના પ્રવાસ દરમિયાન મને જાણવા મળ્યું કે બાજુમાં આ વાંકલથી 4 કિલોમીટર દૂર એક ખરેડા કરીને ગામ છે, તો ત્યાં હું મિટિંગ માટે ગયો હતો, મતદારોને મળવા ગયો હતો. તો એ ગામની અંદર આ જે રાજ્ય સરકારની પાણીની યોજના આવી, એ યોજનાને લીધે એ ગામની અંદર ખેડૂતોને 3 કરોડ રૂપિયાના ટલ પાક્યા. એટલે કહેવાનો મતલબ કે સરકાર તરફથી ખેડૂતોને, આદિવાસીઓને ઘરનું ઘર મળ્યું છે, રાશન મફત મળે છે, 3 વર્ષથી મળે છે, હજુ 5 વર્ષ મળવાનું છે. વડાપ્રધાનની યોજનામાં દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આવે છે. તો કહેવાનો મતલબ કે તમામ મતદારો ખરા એ ભારતીય જનતા પાર્ટીને મત આપવા તૈયાર છે. ખાલી પ્રયત્ન એટલા કરવાના છે કે મતદારોને મતદાન મથક સુધી લઈ જઈ મતદાન કરાવશે તો એનું 100% પરિણામ ભારતીય જનતા પાર્ટી તરફ મળવાનું છે અને 50,000 કરતાં વધારે લીડથી પણ ભારતીય જનતા પાર્ટી વિજય મેળવશે એ મને પૂરેપૂરી આશા છે. અસ્તુ, ભારત માતા કી જય.
આજે બારડોલી લોકસભાના માંગરોળ વિધાનસભાની અંદર પેજે કમિટીના પ્રમુખો, બૂથના પ્રમુખો, બૂથના પ્રભારી, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, તમામ હોદ્દેદારોની આજે એક મિટિંગ રાખી હતી. ખૂબ મોટી સંખ્યામાં દરેક બૂથની અંદરથી લોકો આવ્યા હતા. અમારા સાંસદશ્રીનો શક્તિ કેન્દ્ર વાઇઝ પ્રવાસ પણ થઈ ગયો છે. અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાજીનો પણ લગભગ ગામોનો પ્રવાસ પૂર્ણ થઈ ગયો છે. ખૂબ બધા વિકાસના કામો આ વિધાનસભાની અંદર પણ થયા છે અને લોકોએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનવાનો સંકલ્પ પકડી લીધો છે.
સાહેબ, એક rahul gandhi નું નિવેદન આવ્યું છે કે રાજા રજવાડાઓ પોતાની મનમાની કરતા અને પોતાની ગરીબોની જમીનો લઈ લેતા હતા. આ મુદ્દે શું કહેવું છે?
rahul gandhi નું નિવેદન એ કોંગ્રેસની માનસિકતા છતી કરે છે અને એટલા માટે જ એ આવા બધા વાહિયાત નિવેદનો કરતા આવે છે. જ્યારે સરદાર પટેલે 565 રજવાડાઓને એક કરીને એક શ્રેષ્ઠ ભારત બનાવ્યું હતું અને એના માટે આવા નિવેદનો એના માટે યોગ્ય નથી. પરંતુ આ ભારત દેશની જનતા જાણે છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે ચાર જ્ઞાતિ, ગરીબ, મહિલા, યુવાન, કિસાન, આ ચાર જ્ઞાતિને સાથે લઈને ચાલે છે અને દેશનો વિકાસ કરે છે અને વિકાસની ગાડી આગળ વધતી રહેશે.